તો યસ, ફાઇનલી બ્રેકફાસ્ટ રેડી થઈ ગયો છે. બ્રેકફાસ્ટ મીન્સ નાસ્તો. હવે આપણે શું હોય એટલું બધું બ્રેકફાસ્ટ બ્રેકફાસ્ટ બોલવું. અને વાગવામાં ઘડિયાળ તો પાછળ હશે, 8:15 થઈ ગયા છે. ભૂખે બહુ લાગી છે. ઓલી કોફીનો ટેસ્ટ કરીને આમ મૂડ અત્યારમાં આ એનર્જી આવી ગઈ અંદર, આમ કડું કડું ફીલ કરીને. અને ઓલા બંને જણા ક્યારના રેડી થઈ ગયા છે. અમારો પ્લાન એવો હતો કે અમારે 6 વાગે જોવા જવાનું હતું સનરાઈઝ, પણ ઉઠાણું નહીં એટલે પછી કેન્સલ થયું. અને હવે જઈએ છીએ બ્રેકફાસ્ટ કરવા. આજે શું હોય બ્રેકફાસ્ટમાં એ કંઈ ખબર નહીં. કાલે તો બ્રેડ બટર જામ હતું એટલે મને મજા પડી હતી.
આજે મજા જ પડશે તને.
જેમ
ગુજરાતીઓ નહીં, ઓલ ઓવર લોકો બ્રેકફાસ્ટમાં જ મજા કરતા હોય, લંચ ક્યાં કોઈને.
હા, મારી જેવા.
તો ભાઈ, હું ને હીરો આવી ગયા છીએ બ્રેકફાસ્ટ કરવા માટે અને હીરવાએ એઝ ઓલવેઝ એની ફેવરેટ વસ્તુ લઈ લીધી છે, બ્રેડ બટર જામ, કે જેમને બહુ
અને આ તો સિદ્ધાર્થની તે ફેવરેટ વસ્તુ છે, પૌવા બટેટા, એના ફેવરેટ વસ્તુ છે. અને આજે છે ને કંઈક નવી આઈટમ છે. આ છે સેવ ઉપમા. અહીંયા સેવલા, મતલબ સેવલા એવું કંઈક કીધું એમણે, એવું કંઈક કહેવાય છે આને. આપણે ત્યાં ઉપમા રેગ્યુલર હોય છે, અહીંયા સેવવાળા ઉપમા છે આજે. અને આજનું છે મેનુ આલુ સબ્જી અને પરોઠા અને ચા કોફી અને સાથે આ બધું.
આપણે તો લીધું છે ભાઈ સિમ્પલ અને સાદું.
હા, તો આ પ્લેટ તો બહુ વિડીયો હાટું લીધી એટલે એવું, બાકી હું થોડીક આટલું બધું કઈ ખાઈ શકું લે. પછી મારી ઉપર ઢોળશે કે તું જાજુ ખાસ. દેખાવામાં તો ટેમ્પટિંગ લાગે છે, જોઈએ ટેસ્ટમાં કેટલું ટેમ્પટિંગ હોય. અમે મસ્ત નાસ્તો કરીને આવી ગયા ટેન્ટ ઉપર અને હવે ડિસાઈડ કરીએ છીએ કે પેરાસ્લાઇડિંગ કરવા જાવું કે ઓલું કુલધરા ગામ છે ને એ જોવા જવું. હવે સિદ્ધાર્થ મને કન્ફ્યુઝ કરે છે કે શું કરવું હું નહીં એમ.
એમાં એવું છે, બહાર તડકો બહુ છે અને બીજું એ કે છે ને, મસ્ત શાવર લઈને બધા રેડી થઈ ગયા છે અને ત્યાં જશું ને તો આખા ધૂળ ધૂળ થઈ જશું, એટલે હવે કન્ફ્યુઝ છીએ શું કરવું.
હા, ઓલા બેને પૂછ્યું ને તો ઈ એમ કહે છે કે તમે કયો એમ.
અને પછી ટ્રેન 3 વાગ્યાની.
અને પાછી 2:45ની ટ્રેન છે, એટલે અહીંથી પાછા અમે સિટીથી 35-40 કિલોમીટર આગા છીએ, એટલે જોઈએ. અને આમ તડકો અત્યારે બહુ છે ને, આમ જો બહાર નીકળતા ત્યાં આંખું બંધ થઈ જાય, તડકો એટલો બધો છે ને, એટલે ડિસાઈડ કરીએ છીએ ત્યાં જાવું કે સીધું પછી ત્યાં સિટી જોવા જતું રહેવું ને ઓલું ગામ જોવા જવું એમ. તો ભાઈ દુઃખદ સમાચાર છે કે અમે પેરાસ્લાઇડિંગ કરવા નથી જતા તડકાની ને એની લીધે. ઓલા બે જણા તો ઓલા બે તો જો નીકળી ગયા ને આ પોગી ગયા છે. અહીંયા આડું ઝાડું આવે છે ને એટલે દેખાતું નથી. આ મારા હાથમાં તાળું છે.
ઈચ્છા તો બહુ હતી, પણ મને આ લિગામેન્ટ ઇન્જરી એટલે વળી કાંઈક તકલીફ વધી ગયો તો મારે ક્યાં જવું, એટલે પછી કેન્સલ કર્યું ને હવે અમે જઈએ છીએ પેલું ભૂતિયા ગામ જોવા અને પછી જશું સિટી જોવા માટે. એની માટે પણ હું એક્સાઇટેડ છું. સિદ્ધાર્થ હોય કે ન હોય, હું તો છું. થોતાલો. તો ભાઈ, અમારી કેબ આવી ગઈ છે અને અમે ચેકઆઉટ કરી લીધું. હાવ હાવ પણ એમની વહેલું જ કાઢી નાખવાની.
અમારી કેબ આવી ગઈ છે, ફાઇનલી રિસોર્ટને કરીએ છીએ બાય બાય અને જઈએ છીએ.
યસ, 2 દિવસ બહુ મજા કરી અહીંયા, બહુ જ આનંદ આવ્યો અને સફારીમાં પણ બહુ મજા આવી, જમવાના પણ એટલું બધું મજા આવી. અને હવે દુઃખદ ફેસ લઈને કરીએ છીએ રિસોર્ટને બાય બાય. ઘરે તો જવું પડે ને, ત્યાં ગામ ધંધા કોણ કરશે, આઈને રહી જાવું તો ખરેખર દુઃખ થાય છે મને. અને જો કેબ આવી ગઈ છે એટલે હવે જઈએ તો ઓલા પણ ઓલું ગામ જોવા. અને વાગવામાં થઈ ગયા છે 11. હવે જોઈએ બજારમાં જવાનો ટાઈમ રહે કે નથી રહેતો.
તો ભાઈ, અમે હોટેલથી નીકળી ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ હોન્ટેડ વિલેજ. નથી જવાના, કારણ કે ત્યાં લેટ થઈ જશે. અમારે 2:45ની ટ્રેન છે, એટલે અમે જશું હવે સિટી એક્સપ્લોર કરવા. આપણે સિટીમાં કઈ કઈ જગ્યાએ જવાનું? હમ કहाँ જાને વાલે સિટી में?
फोर्ट, पटों की हवेली, गड़ीसर लेक, ताजा टावर और मंदिर पैलेस, बस यही है। नथमल सिंह की हवेली, राजा महल, रानी महल।
राजा रानी महल, हवेली, કાફી ચીજે देखने વાલે હૈ. ઘણી બધી વસ્તુ જોવાના છીએ અમે. તમારું શું કહેવું છે મેમ?
માઇક બંધ છે મારું.
આલ્યો રિપોર્ટર hirvajoshi કે સાથ.
કાંઈ નહીં, ઓલું જગ્યા નથી જોવાની ને ભૂતિયાવાડી, એટલે થોડુંક આમ એમ થાય કે લ્યો ઈ જોયા વગરના અહીંયાથી વયા જાશું.
ના ના, જોઈ લીધી એટલે જગ્યા જોઈ લીધી.
કાંઈ નહીં, આપણે આવતા હતા ને ત્યારે નક્કી કર્યું હતું કે જગ્યા જોવાની છે એમ, ત્યારે જોઈ લીધી હોત ને તો અત્યારે આવું ન થાત.
કઈ વાંધો નહીં, હવે ક્યારેક ઇન ફ્યુચર આવશું ત્યારે તમને જગ્યા દેખાડશું. અત્યારે તમને jaisalmer દેખાડીએ અમારી નજરે.
અમે પહોંચી ગયા છીએ રાજા મહેલ અને ઈ કંઈક દેખાય છે આવી રીતનો અહીંનો આ એન્ટ્રી પોઈન્ટ છે. અને હવે અમે અંદર જઈએ છીએ. અહીંયા શોપિંગ કરવાનું ઘણું બધું છે, મતલબ મિની માર્કેટ ને એવું બધું તમને અહીંયા મળી રહેશે. What a view, આમ જોવો તો ખરી કેટલો સરસ લાગે છે. અહીંયા અંદર છે ને અલગ અલગ બધા મહેલ છે એવું કે છે. અહીંયા તમને ગાઈડન્સ પણ મળી જશે, પણ અમે કંઈ લીધા નથી, અમે અમારી જાતે જ બધું જોઈશું. અને અહીંયા જો કેટલું સરસ સરસ બધું મળી રહ્યું છે. મને અત્યારથી લેવાનું મન થઈ ગયું, પણ પેલા કિલ્લો જોઈ આવે પછી વળતા શોપિંગ કરશું.
તો ભાઈ અમે કિલ્લાની અંદર તો આવી ગયા, એકદમ ભૂલ ભૂલામણી જેવું છે બધું. અને આ છે અહીંયાનું જૈન મંદિર. બધી જગ્યાએ જૈન મંદિર સફેદ પથ્થરના હોય છે, પણ અહીંયા છે ને આ પીળા પથ્થરનું જૈન મંદિર છે. અને અહીંયા અંદર તમને ગલી ખાંચામાં આવી રીતે બધા અલગ અલગ મંદિર, કિલ્લા ઉપર ચડવાનું ને એ બધું મળી રહેશે. અને ઉપર પ્લસ તમને આવી રીતે છે ને નાની નાની માર્કેટ છે અહીંયા, જ્યાં કપડાં મળતા હશે, પર્સીસ મળે છે, પર્સ, કપડાં એ બંને બહુ અહીંયા વધારે પડતા મળે છે, અલગ અલગ ડિઝાઇનના ને એવા બધા.
અને બીજું તમારે અહીંયા ટુરિસ્ટ કરવો હોય ને 200 રૂપિયા લેશે.
હા, અમુક 100 રૂપિયા કહેશે અંદર આવીને, અમુક લોકો 200 રૂપિયા કહેશે. જાતે ફરવું હોય તો થોડુંક તમારે મગજ દોડાવીને હાલવું પડશે.
અહીંયા છે ને આવી રીતે તમને ફ્રીજ મેગ્નેટ અને બીજી ઘણી બધું આમ ડેકોરેશનની વસ્તુ આમ જો તમને આવી રીતે બધું જોવા મળશે. અને અહીંયા આવી ગલીઓ ખાંચામાં આવી બધી ઘણી બધી માર્કેટ છે. અને અહીંયા ફોટોસ પણ ફોટોજેનિક પ્લેસ, તમે સારા એવા ફોટોસ ક્લિક કરી શકો છો. જો તમને ક્લિક કરતા આવડે તો અધરવાઇઝ પણ અહીંયા સારા એવા ફોટો આવશે જ. અમે જઈ રહ્યા છીએ રાજા કા મહેલ કે મહારાજાનો મહેલ, જે મેઇન મહેલ અહીંયા કહેવામાં આવે છે, ત્યાં અમે જઈએ છીએ. હીરો એનું માઇક શરૂ કરે છે હજુ. થઈ ગયું? બોલો તો.
હલો હલો,
શું હાલો હાલો? તમે રાજામહેલમાં એન્ટર થવાનું એટલે છે ને અંદર ટિકિટ બારી છે અને બહાર ગાઈડ છે.
યસ.
બહાર ગાઈડ છે ને 100-200 રૂપિયા લે, તમારે જો ગાઈડ કરવો હોય તો. અને અહીંયા ટોટલ છે ને, હા, ટિકિટ તો લેવી પડશે.
અને તોય તમારે ટિકિટ તો લેવી જ પડશે.
પર પર્સન 200 રૂપિયા ટિકિટ છે, કે જેમાં
200 રૂપિયા છે, જેમાં રાજા મહેલ, કંઈક રાજા રાણી મહેલ, પછી મ્યુઝિયમ છે અને બીજી 3-4 અહીંયા જગ્યા છે જોવા જેવી, એ બધું એમાં ઇન્ક્લુડ.
એ બધી વસ્તુ આવી જાય છે. એટલે હા, 200 રૂપિયા ટિકિટ છે.
પર પર્સન 200 રૂપિયા છે.
અમે ટિકિટ લઈ લઈએ પછી આગળ ઇન્ફોર્મેશન આપીએ
અહીંયા ટિકિટ કાઉન્ટર છે અને ત્યાં છે ને ટિકિટ આપીને તમને આગળ જવા દેશે.
છે ને. બધી જગ્યાએ રાજાના ફોટોઝ લાગેલા છે કે પેલા રાજા કયા હતા જેસલમેરના, અને ત્યાંથી એન્ડમાં આવી રીતે કમ્પ્લીટલી બધા ફોટોઝ લાગેલા છે અને ટોટલ બધા રાજાના નામ લખેલા છે.
હા, અહીંયા આખું છે, અહીંયા આગળની બાજુ આપેલું છે.
આ બાજુ છે ને એક્ઝેક્ટ તમને દેખાડું તો જુઓ, આ એમનો આખો વંશ વેલો કહેવાય ને કે વડલો કહેવાય.
આ એરું છે, આ એમનો વડલો છે. હા, એ વંશ વેલો ને વડલો સેમ થિંગ.
અહીંયા છે ને આવી રીતે આખા નામ લખેલા છે. મહારાજા jaisalmer જે પેલા હતા જેસલમેરના રાજા, આખી હિસ્ટ્રી લખેલી છે.
અને અત્યારના કરન્ટલી છે બ્રિજરાજ સિંહ,
કરન્ટલી છે ને મહારાજા બ્રિજરાજસિંહ જે પ્રેઝન્ટમાં અત્યારે કરન્ટલી છે.
મહારાવલ બ્રિજરાજ સિંહ.
હા, અને આ ઇન્ફોર્મેશન આ અમને ગાઈડ આપી જે અમે રાખ્યા નથી.
હા હા
જો તમે ગાઈડ નો લેવો ને તો છે ને એવી રીતે કાઉન્ટિંગ આપેલું છે 8 ને 9 ને એ તમે ફોલો કરશો ને તોય તમે કિલ્લાની બહાર આરામથી નીકળી જશો, તમને બધી ઇન્ફોર્મેશન મળી જશે આરામથી.
હા, એટલે બધી ઇન્ફોર્મેશન તમને મળી રહેશે.
તો અમે તો અત્યારે આવી ગયા છીએ 8 નંબરની ગુફાવાળા દાદરામાં.
ગુફા નથી ભાઈ, મહેલ છે.
એટલે એની જેવું જ લાગે છે.
અહીંયા છે ને ધ્યાન રાખજો, માથું નો ફટકે ને જો બધું લખેલું છે this way, એટલે આ તરફ ને ઓલી તરફ ને પેલી તરફ ને.
હજી અહીંયાથી ઉપર જવાનું છે પણ એ બંધ છે.
અહીંયા જો આવી રીતે કંઈક છે જે કન્સ્ટ્રક્શનમાં છે. આ બધી મૂર્તિઓ છે ને એ એક જ પથ્થરમાંથી, એટલે એક જ લાઇમસ્ટોનમાંથી બનેલી છે અને બધી મૂર્તિની અલગ અલગ સ્ટોરીઓ છે.
તો અમે આ મહેલની સૌથી ઉપરની જગ્યાએ આવી ગયા છે કે જ્યાંથી આખું ગોલ્ડન સિટી jaisalmer બતાય છે. અને આ સામે સુધી એમનો મહેલ છે, પાછળની બાજુ પણ ઘણો ફેલાયેલો છે, પણ આ સૌથી ઊંચાઈવાળી જગ્યા છે કે જ્યાંથી આખું શહેર બતાય છે. અને સામે એક જો, અને સામે એક નાનું એવું મહેલ જેવું બતાય જ ને, ઈ મહેલમાં કંઈક એવું રીઝન હતું જેમને લીધે પેલું પાલીવાળનું ગામ હતું, પાલીવાળ બ્રાહ્મણનું આખું ગામ, ઈ ખાલી થયું છે.
ગોલ્ડન સિટી jaisalmer,
રીઝન ફૂલધરા ગામ, હા, કુલધરા ગામ, હા.
Kuldhara, Kuldhara. હમ
રીઝન તો મને નથી ખબર, પણ મેં એટલું અત્યારે અહીંયા ગાઈડ કરતા હતા ને એમનું સાંભળ્યું કે ઈ મહેલમાં કંઈક એવી તકલીફ થઈ હતી કે એને લીધે ઓલું ગામ આખું ખાલી થયું હતું.
હમ
અને આ છે ને એ મહારાજાની સિગ્નેચર છે. મહારાજાના વંશમાં કે એમાં કોઈક જો ગુજરી જાય ને તો આ ઝંડો છે ને એ તરત નીચે કરી દેવામાં આવે.
અહીંયા છે એનું. હા.
આ એમનું સિગ્નેચર છે. અને આ છે ને આ અંગ્રેજો વખતની લાઇટ છે એવું કે કીધું છે અહીંયાથી. એટલે આમ કહેવાય ને કે ઓ અહીંયા આવીને તમને ઓ બાપા આખું સિટી દેખાણું. આમ જે દૂર તમારી નજર જ્યાં સુધી જાય ને ત્યાં સુધી તમે જોઈ શકો છો અહીંયા બધે.
અને આ છે ને કિલ્લામાં આજની તારીખમાં લોકો રહે છે અને 20% રાજપૂત પરિવાર રહે છે અહીંયા કિલ્લામાં.
યસ, અહીંયા આ સાઈડ જો, આ સાઈડ બધે બતાતું હશે,
અહીંયા જો આવી રીતે નાના નાના ઘણા બધા કેફે છે અહીંયા. રાત્રે તો અલગ જ વ્યૂ આવતો હોય છે.
કેફે છે, રેસ્ટોરન્ટ છે, પછી અહીંયા લોકો રહે છે, શોપિંગ માટેની જગ્યા છે, ઘણું બધું છે અહીંયા.
હમ હમ
મહેલની એક જ મહેલમાં ઘણું બધું પથરાયેલું છે.
હીરવા છે ને અહીંયા જોતી હતી કે આ વોશરૂમ છે.
હા, ને ઓલા ભાઈએ કીધું કે વોશરૂમ છે.
સાચેમાં જૂના આમ જો પુરાતન તો રાજાનું વોશરૂમ છે.
હજી સેજ અંદર લઈ જાય તો દેખાય.
હા, દેખાય છે તમને?
હા,
હા, અલગ જ છે સિસ્ટમ.
આવું તો કઈ આપણને સપનામાં ન ખ્યાલ કે આવી રીતનું વોશરૂમ હોઈ શકે.
હમ હમ આ છે ને આ કિલ્લાનું મિનિએચર છે આખું.
રૂમાલ દે તો.
આમાં ટોટલી બધું ઇન શોર્ટ ઇન્ફોર્મેશન આપેલી છે, કઈ જગ્યા કઈ જગ્યાએ છે, ક્યાંથી ક્યાં જવાય છે, શું છે. અને મને એક વસ્તુ જાણવા મળ્યું કે આ કિલ્લામાં છે ને 80% બ્રાહ્મણ લોકો રહે છે ને 20% રાજપૂત, એ રીતે છે.
જો અહીંયાથી એન્ટ્રન્સ છે,
અને અહીંયાથી એન્ટ્રન્સ છે.
પછી આમ ચડીને આ બીજો ગેટ ને ત્યાંથી પછી આ ત્રીજો ગેટ, એમ કંઈક આવવાનું છે.
હમ હમ હા, અમે મહારાણી કક્ષમાં એન્ટર થઈ ગયા છે ને, કદાચ આ એમના પહેરવેશ હશે એવું અમને લાગે છે.
આ સ્ત્રી જેવું લાગે છે.
સ્ત્રી જ છે હું, સ્ત્રી જેવું.
એમનો કક્ષ અહીંયા બધા કક્ષ નાના નાના છે હો. મને તો એમ હતું કે મહેલ એટલે તો જબરા જબરા હશે, ટીવીમાં દેખાડે એની જેમ, પણ આ તો નાનું નાનું નીકળ્યું.
અહીંયા જ તે આ કિલ્લાની ટૂર સમાપ્ત થાય છે. ઘણી બધી વસ્તુ જોવા જેવી હતી. તમે ગાઈડ પણ લઈ શકો છો. જો તમારે ગાઈડ ન લેવો હોય તો તમને ઇન્ફોર્મેશન ઓટોમેટિક ત્યાં મળી જ જશે, જે અમને મળી ગઈ.
તો છે ને નહીં તો છે ને હે તમે ગાઈડની પાછળ પાછળ હાલ્યા જાઓ ને તો ઇન્ફોર્મેશન મળી રહેશે.
આ ગુજરાતી એક છે, તમારે ટ્રાય કરો, તમારા ઓન રિસ્ક પર તમે ટ્રાય કરી શકો છો.
યસ
અને બીજું એ કે અહીંયા આવી રીતે બજાર છે, તમે શોપિંગ કરી શકો છો કરવી હોય તો.
યસ, અને અહીંયા જો આવી રીતની બજાર છે, બધી ભરત ભરેલી બજાર છે, એટલે હા, એ ભરત ભરેલી કપડાઓની બજાર છે એમ.
હવે છે ને અમે ડિસાઈડ કરીએ ક્યાં જવું. હવે જમવા જવાનું છે ને, 2:45-3ની ટ્રેન છે. ઇન શોર્ટ વર્થ it છે. તમારે જો હિસ્ટ્રી થોડીક જોવી હોય તો 200 રૂપિયા પર પર્સન તમે પે કરી શકો છો.
બહુ જાણવા મળશે તમને. અમારી પાસે તો ટાઈમ ઓછો હતો એટલે અમે ફટાફટ ઉતરી ગયા, પણ તમે ટાઈમ લઈને આવશો ને તો તમને બહુ જાણવા મળશે કે આપણો ઇતિહાસ શું હતો.
તમને બેન કેવું લાગ્યું?
પૈસા વસૂલ, 200 રૂપિયા વસૂલ થઈ ગયા.
ભાઈ મસ્ત અમે કિલ્લો જોઈને આવી ગયા જમવા માટે. જે અમે જતા, અમે રિસોર્ટ જતા હતા એ ટાઈમે જે અહીંયા જમવા આવ્યા હતા ને એ જ જગ્યાએ આવ્યા હતા.
ડિલાઇટ સારી જગ્યા છે, ફૂડ સારું છે.
અને ફૂડ અહીંયા સારું છે. રેસ્ટોરન્ટનું નામ છે ડિલાઇટ. અને અમારે ટાઈમ ઘટ્યો, બાકી છે ને કિલ્લોમાં તો ઘણું બધું જોવા જેવું છે. અને હવે જમી લઈએ અને વાગવામાં થઈ ગયા છે બે માં પાંચ, 2:45 કે કેટલા વાગ્યાની ટ્રેન છે?
2:45 વાગ્યાની ટ્રેન છે.
2:45ની ટ્રેન છે.
અને ખાસ એક વાત છે ને કે તમારે જો અહીંયા આવવું હોય ને જેસલમેરમાં તો પીક ટાઈમમાં ન આવતા, આવા ટાઈમમાં જ આવજો, જેથી તમે બધી જગ્યાએ વસ્તુ ફરી શકશો અને તમને બધું કોસ્ટલી તમને બધું સસ્તું મળશે, એફોર્ડેબલ પ્રાઇસમાં.
યસ, ઓફ સિઝનમાં આવજો. જો અહીંયા ભાવ કહેશે વધારે, પણ તમે ઓછા કરવાનું કહેશો અથવા તો હાલતા થઈ જશો ને તો તમને ભાવ ઓછા કરી દેશે. એટલે ઓફ સિઝનમાં આવજો, સિઝનમાં આવશો તો ભાવ ઓછા નહીં કરી દે.
તો અમે હવે છે ને પેટ પૂજા કરી લઈએ.
મસ્ત જમી લઈએ હવે. મસ્ત અમે બધા જમીને આવી ગયા રેલવે સ્ટેશન. અને રેલવે સ્ટેશન છે ને પણ અંદર ખુલ્યું નથી હજી એના
અને અમારી ટ્રેન તો મુકાઈ ગઈ છે. થર્ડ એસી નો નથી ખોલ્યું, બોલો, બાકી બધા ખોલી ગયા.
હા, આ જ ડબ્બો અમારો છે પણ ખુલ્યું નથી. અમે તો ન્યા ફટાફટ જમીને અહીંયા આવ્યા કે ડબ્બો ખુલી ગયો હોય ને તો આ બધો સામાન એમાં મુકાય છે, પણ આરો ડબ્બો જ હજી નથી ખુલ્લો. ખોટા અમે એટલું દોડા દોડી કરીને આવ્યા અહીંયા. કા સિદ્ધાર્થ?
હા, અમને લાગે છે કે છે ને અમારી ટ્રેન ચૂકાઈ જશે, કેમ કે છે ને 3:20 થઈ ગઈ છે, હજી સુધી ગેટ ઓપન નથી ત્યાં કઈ.
જો 3:20 થઈ ગઈ, મારી ઘડિયાળ પાછળ છે એટલે 3:30 છે ને ટ્રેન ઉપડવાની છે. અને આમ બધી જગ્યાએ બધા ડબ્બાના દરવાજા પાસે છે ને પેસેન્જર 2 ટાયર ને 3 ટાયર બંને એસી ના પેસેન્જર છે ને બધા બહાર ઊભા.
જો જેને સૌથી વધારે પૈસા આપ્યા છે ને બહાર ઊભા છે, બાકી બધા અંદર બેસી ગયા છે.
તો અને હજી એમ કે અંદર સફાઈ કરે છે. હવે 10 મિનિટમાં ટ્રેન ઉપડવાની છે તો પછી અમારે બધાને કરવાનું. એક તો એમાં હલ્લા બોલી હવે બધા કરશે, ચડવા હાટું ટાઈમ નથી, એટલે પછી અમારી જે પગ ભાંગલા હોય એની હું દુર્દશા થાય.
3:27 ટ્રેનનો ગેટ ખોલી દીધો છે. 3:27 હો છે.
3 જ મિનિટની વાર છે બોલો. ભાઈ વાગવામાં થયા છે જો એક્ઝેક્ટ 4 અને ટ્રેન છે ને અડધી કલાક લેટ છે.
ટ્રેનમાં સફાઈ બિલકુલ નહોતી થઈ.
સાફ સફાઈ હજી નથી થયેલી બધું હજી, હા, હજી એમનેમ જ છે બધું.
સાફ સફાઈને મને અડધી કલાક બહાર ઊભા રાખ્યા.
હા, અને હવે ન્યા ક્યારે પહોંચાડે ખબર નહીં. અહીંથી લેટ ઉપડી છે એટલે ન્યાય લેટ જ પહોંચાડશે. ભાઈ, અમે પહોંચી ગયા છીએ પોખરણ. હજી તો
પોખરણનું નામ સાંભળ્યું છે, જોન અબ્રાહમનું મૂવી જોયું હોય ને તો.
જોન અબ્રાહમનું મૂવી જોયું હોય ને તો પોખરણનું
અહીંયા છે ને ન્યુક્લિયરનો આપણો ઓલો ટેસ્ટ થયો હતો, ઇન્ડિયાનો પહેલો.
ન્યુક્લિયર ટેસ્ટ અહીંયા થયો હતો. હા,
કયું પિક્ચર હતું?
અને એક તો છે ને આ કાચ એવો થોડો ગોબરો છે ને, એને લીધે મારા વિડીયો હરખા નથી આવતા. અને આ લોકો જો અત્યારમાં જરા ઢીમ ઢળી ગયા. હવે આમ કઈ હોતા હશે, અત્યારમાં હુઈ જાય, રાત્રે માણા હુવે એની બદલે તો હજી વાગવામાં થયા છે.
અમે રેસ્ટ કરીએ છીએ.
લ્યો, આમાંય Video શરૂ.
Rest in peace.
5:40 જ થઈશ ત્યાં તો કે હુઈ જાઓ, હુઈ જાઓ, હું રેસ્ટ કરીશ. હમણાં નાકોરા ઢળવા મળશે.
તો અમે પોખરણ ઊભા રહ્યા છીએ કારણ કે એન્જિન ચેન્જ થાય છે, તો અમને ભૂખ લાગી ગઈ. તો અમે અહીંયા છે ને મેં કીધું હવે, મેં કીધું કંઈક ટ્રાય કરીએ, તો અહીંની કંઈક ફેમસ કચોરી છે આવી, સોસ સાથે ખાવાની, પણ સોસ અમે કંઈ ન લીધો.
આવી રીતની કચોરી છે. હાઈસ, ઘડીક એસી તો બંધ થયું.
માંડ એસી બંધ કર્યું, ફૂલ ઠંડુ થઈ ગયું હતું બધું.
હું તો જો આ પાથરવાની ચાદર ઓઢીને બેઠી છું.
અને બીજું બધું તો અમારું ઘરનું તો છે જ તે.
ઘડીક બધી નો કાઢ.
આ કંઈક લીલું પાણી કાઢ્યું છે વેદાંગે.
પી લે અભી.
સો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને અમે લોકો જાગી ગયા છીએ ક્યારના અને વાગવામાંથી ગયા છે 6:45. ટ્રેન લગભગ 1.75 કલાક મોડી છે. અમને પહોંચાડવાના હતા 5 વાગ્યાને બદલે 6:45 થઈ ગયા છે. અને અમે સારું થયું કલાક એક મોડી બસ બુક કરાવી, નહીં તો બસ ચૂકાઈ જાય. અને ઉઠતા હવે બધાના મોઢા જોવો,
સવારના મોઢા નહીં ઠેકાણે.
બધાના મોઢા એવા જો એમ કરું. ઉતરીને પછી ચા નાસ્તો કરી લેશું ને પછી હવે થઈએ ભાવનગર ભેગા. યસ, તો ભાઈ 7:10 ના ટકોરે અમે બેઠી ગયા છીએ રિક્ષામાં. અને જો અમે ચારે જણા આવી રીતે પાછળ બેઠા છીએ અને હવે જઈએ છીએ બસ સ્ટેન્ડે. ત્યાં જઈને કંઈક નાસ્તો ને એવું કરશું. ત્યાં અમારી 8:30 વાગ્યાની બસ છે, એટલે સારું થયું. આમ તો અમે મોડી બસ કરાવી છે એટલે ફ્રેશ થવાનો ટાઈમ મળી જશે અને ટાઈમ ટુ ટાઈમ અમે પહોંચી રહેશું. અને આવી રીતે રિક્ષામાં બેસવાનો એક્સપિરિયન્સ એ અલગ છે.